Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું
થોડું તીખું અને એકદમ મસ્ત ખાટું મીઠું તેવું ખજૂરનું અથાણું. તો આ અથાણું ફક્ત 5 મિનિટમાં બની જશે. સાથે બિલકુલ પણ તેલનો ઉપયોગ કર્યા વગર આખું વર્ષ તમે તેને સ્ટોર પણ કરી શકો છો. તો વિડીયો ગમે તો તેને એક લાઇક કરી દેજો, સાથે વિડીયોને છેલ્લે સુધી જોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો. તો ખજૂરનું અથાણું બનાવવા અહીં મેં 250 ગ્રામ ખજૂર લીધો છે, સાથે જ 250 ગ્રામ સાકર લીધી છે. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. અને સાથે અહીં મેં 250 ગ્રામ લીંબુ લીધા છે. તો માપ એકદમ સરળ છે, જેટલો ખજૂર તેટલી જ સાકર અને તેટલા જ લીંબુ લેવાના છે. તો પહેલાં ખજૂરને સાફ કરી લઈશું. તો આ રીતનો ઉપરનો ભાગ અને ઠળિયાનો ભાગ દૂર કરી અંદરથી ખજૂરને ચેક કરી લેવાની. ઘણીવાર ખજૂર અંદરથી ખરાબ નીકળે છે. તો આ રીતે બધો જ ખજૂર સાફ કરી લઈશું. અને અથાણું બનાવવા માટે આ રીતે કઠણ ખજૂરનો જ ઉપયોગ કરવાનો છે, જે લાલ ખજૂર આવે એ. અને અત્યારે આપણે ઠળિયા સાથે જ 250 ગ્રામ ખજૂર લીધો છે અને બધો જ ખજૂર આ રીતે સાફ કરી લઈશું. તો ખજૂર બધો સાફ થઈ જાય એ પછી અહીં મેં 250 ગ્રામ લીંબુનો આ રીતે રસ કાઢીને લીધો છે અને સાથે જ જે 250 ગ્રામ સાકર લીધી હતી તેને પણ પીસી લીધી છે. તો જો તમે ખાંડ લેતા હોય તો ખાંડને પણ આ રીતે પીસીને જ લેવાની છે, જેથી અથાણું ઝડપથી તૈયાર થઈ જશે. તો હવે અથાણું બનાવવા માટે અહીં મેં કાચનો બાઉલ લીધો છે. તમે કાચનું અથવા તો સ્ટીલનું વાસણ લઈ શકો છો. હવે તેમાં 250 ગ્રામ પીસેલી સાકર લઈશું, સાથે જ 250 ગ્રામ લીંબુનો જે રસ કાઢીને રાખ્યો હતો એ લઈ લેવાનો છે અને બંનેને પ્રોપર મિક્સ કરીશું અને 5 મિનિટ જેવું તેને મિક્સ કરીને રાખી મૂકવાનું છે, જેથી સાકર થોડું પીગળવાનું શરૂ થઈ જશે. તો આ રીતે તમે સાકર લેતા હોય કે પછી ખાંડ લેતા હોય તેને પીસીને જ લેવાની છે, જેથી અથાણું બનવાની પ્રોસેસ જલ્દી થઈ જશે. બધું મિક્સ થાય એ પછી તેમાં 5 ચમચી હળદર લઈશું, સાથે જ અહીં મેં 5 ચમચી જેટલું મીઠું લીધું છે. તો મીઠાનું પ્રમાણ અત્યારે વધારે નથી લેવાનું.
હવે તેમાં પા કપ કરતાં થોડો વધારે જે ખાટા અથાણા માટેનો મેથીયો મસાલો આવે છે એ લઈશું. તો અત્યારે મેં આ 50 ગ્રામ જેટલો મસાલો લીધો છે. આનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને આ મસાલામાં પણ મીઠાનું પ્રમાણ હોય છે, એટલે આપણે જે આગળ મીઠું લીધું એ થોડું ઓછું જ લેવાનું છે. તેને પ્રોપર મિક્સ કરી લઈશું અને એ પછી તેમાં સાફ કરીને રાખેલો ખજૂર એડ કરીશું. તો ખજૂરને આ રીતે આપણે ઠળિયા કાઢીને આખો જ રાખવાનો છે, સમારવાનો નથી. અને આ અથાણા માટે જે રેગ્યુલર ખાવામાં યુઝ કરતા હોઈએ લાલ ખજૂર એ જ લેવાનો છે, કારણ કે આ ખજૂર થોડો કડક હોય છે, જેનાથી અથાણું બનાવશું તો અથાણું આપણું પ્રોપર બનશે. તો અહીં આપણે કોઈપણ સોફ્ટ ખજૂર યુઝમાં નથી લેવાનો, કારણ કે અથાણું અથાયા પછી તે ખજૂરની પેશી સાવ ગળી જશે. એટલે આ રીતનો થોડો કડક ખજૂર હોય એ જ લેવાનો છે. અને આ ખજૂર કરિયાણાની દુકાન પર એકદમ સરળતાથી મળી જશે. અત્યારે અથાણાનો રસો એકદમ પાતળો લાગે છે, પરંતુ જેમ જેમ અથાણું અથાશે તેમ રસો એકદમ સરસ ઘાટો થઈ જશે. હવે તેમાં મેં 5 ચમચી લાલ મરચું પાવડર લીધો છે. અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેથી અથાણાનો કલર એકદમ સરસ આવશે. અહીં તમે તમારી ઈચ્છા પ્રમાણે તીખાશ વધારે ઓછી કરી શકો છો. હવે બધું પ્રોપર મિક્સ કરીશું અને અથાણાને ઢાંકીને 2થી 3 દિવસ અથાવા દેવાનું છે. એ દરમિયાન દિવસમાં 1થી 2 વાર અથાણાને થોડું મિક્સ કરી લેવાનું. તો 3 દિવસ પછી અત્યારે અથાણું જોઈએ તો પ્રોપર અથાઈ ગયું છે અને તેનો રસો પણ એકદમ સરસ ઘાટો થઈ ગયો છે. અહીં જે ખજૂર લીધેલો છે એ પણ થોડો સોફ્ટ થઈ ગયો છે, એમ છતાં ખજૂરની પેશીઓ આખી જ દેખાઈ રહી છે. તો તૈયાર થયેલા અથાણાને કોઈપણ સાફ કાચની બરણીમાં ભરીને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. તો બિલકુલ પણ તેલનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી અથાણું તૈયાર થયું છે, જેને તમે પૂરી, પરાઠા કે થેપલા સાથે સર્વ કરી શકો છો. તો આ અથાણું ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને જ ભાવશે. અને રેસીપી ગમે તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.